નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીતિ. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂરી થઈ ગઈ છે, હવે ગણતરીના દિવસો બાકી છે પરિણામ આવવાને. ત્યારે એ જોવાનું છે કે આ વખતે 26માંથી 26 છે, ભાજપ કહી રહ્યું છે કે અમારે 26માંથી 26 સીટો આવવાની છે અને 5 લાખની લીડ સાથે અમે જીતવાના છીએ. ત્યારે ઘણી બધી એવી બેઠકો છે જ્યાં રસાકસીનો જંગ જોવા મળવાનો છે અને હવે 4 જૂને જ ખબર પડવાની છે કે કઈ બેઠક પર ભાજપ સૌથી વધારે બાજી મારવાનું છે. ત્યારે આજે ચર્ચા કરવી છે અને જે પાટણ લોકસભા બેઠક છે તે પણ સમજવી છે, કારણ કે આ એ બેઠક છે કે જ્યાં ઠાકોર વર્સિસ ઠાકોર મેદાનમાં છે. ભાજપે ભરતસિંહ ડાભી એટલે કે જે વર્તમાન સાંસદ છે તેમને બીજી વખત મેદાનમાં ઉતાર્યા છે અને કોંગ્રેસે ચંદનજી ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે આ વખતે જે ઠાકોર સમાજ છે તે કોના તરફી રહેવાનો છે, કોના તરફી પવન રહેવાનો છે, મતદારોનો મિજાજ કઈ તરફી, જે આપણે ચૂંટણી જોઈ અને ઇલેક્શન થયું ત્યારે જોયું કે સૌથી વધારે આ વખતે કેટલું વોટિંગ થયું છે. 2019ની જો વાત કરીએ તો 61% વોટિંગ થયું હતું અને એ જ 2024માં છે તે 57%, એટલે ક્યાંક ને ક્યાંક જે રેશિયો છે ઘટી ગયો છે. એટલે આજે એ જાણવું છે કે પાટણ લોકસભા બેઠક પર આ વખતે શું થવાનું છે, કોણ બાજી મારવાનું છે. અને મારી સાથે આ પાટણ લોકસભા બેઠક સમજાવવા માટે રાજકીય વિશ્લેષક રમેશભાઈ સોલંકી છે. રમેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર, આપનું પણ સ્વાગત છે.
સૌથી પહેલા પાટણ લોકસભા બેઠકને સમજી લઈએ, કારણ કે આ વખતે ઠાકોર વર્સિસ ઠાકોર મેદાનમાં છે.
ચોક્કસ, પ્રથમ વખત આ વખતનો 2024નો જંગ ઠાકોર વર્સિસ ઠાકોર વચ્ચે જ ખેલાયો છે, એટલે સૌ કોઈમાં પરિણામમાં લઈને ઉત્સુકતા છે કે કયા ઠાકોર મેદાન મારી જાય છે પાટણમાં.
બરાબર. આ વખતે
આમ જોવા જાવ તો પાટણમાં ઠાકોરોની, મતલબ પાટણ સમગ્ર લોકસભા મત વિસ્તારની દ્રષ્ટિએ જોવામાં આવે તો બક્ષીપંચ એટલે કે ઠાકોર મતદારોની બહુમતી છે. મતલબ 5.5 લાખ ઉપરાંત ઠાકોર મતદારો છે, ત્યારે સ્વાભાવિક રીતે ઉમેદવારો પણ બંને ઠાકોર છે. તો કયા ઠાકોર ઉમેદવારને કયા ઠાકોરોએ પસંદ કર્યા છે તે જોવા માટે અન્ય મતદારોમાં પણ ઇંતજારી પ્રવર્તી રહી છે.
બરાબર. આમ જોવા જઈએ તો પાટણમાં 7 વિધાનસભા છે, એટલે કે 3માં તો ભાજપ છે, 4માં કોંગ્રેસ છે. તો આ વખતે કોના તરફી પવન છે? ભરતસિંહ ડાભી ફરી વખત આવે છે કે પછી chandanji thakor?
આ પાટણ બેઠકનો જંગ એવો છે કે હજુ સુધી ભાજપ અને કોંગ્રેસ બંને માત્ર જીતના દાવા જ કરી રહ્યા છે. કોઈ છાતી ઠોકીને એવું કહી શકે એમ નથી કે અમે જ જીતીએ છીએ. એટલે એનો મતલબ સ્પષ્ટ છે કે બંને જીતે છે, પરંતુ 4 જૂને ઈવીએમ કોનું નસીબ ઉગાડે છે એ તો 4 જૂને જ ખબર પડશે. છતાં એવું ચોક્કસ કહી શકાય કે થોડું ઘણું પણ પવન બીજેપી તરફ જોવા મળી રહ્યો છે.
ભાજપે આ વખતે ફરી વખત વર્તમાન જે સાંસદ છે ભરતસિંહ ડાભી, એમને કેમ મેદાનમાં ઉતાર્યા છે? કોઈ નવો ચહેરો નથી?
ભરતસિંહ ડાભી સ્વાભાવિક રીતે જ બહુ જૂના રાજકીય આગેવાન છે. પાટણ લોકસભા મત વિસ્તારમાં 5 વર્ષ સુધી પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે અને ભાજપને જ્યારે 5 લાખની લીડથી જીતવાની ગણતરીઓ હતી ત્યારે એમને એમ લાગ્યું કે અન્ય કોઈ નવા ઉમેદવારને મૂકીને જુગાર ખેલવો એના કરતા ગત 2019ની ચૂંટણીમાં 1,90,000 જેટલા મતોથી ચૂંટાયેલા વ્યક્તિને ફરીથી મૂકવામાં આવે તો લીડ કદાચ ઓછી મળે પણ જીતી તો જ શકશે એવા વિશ્વાસથી કદાચ ભાજપે લોકોમાં, મતદારોમાં, કાર્યકરોમાં પણ એમના પ્રત્યે નારાજગી હોવા છતાં રિપીટ કર્યા છે.
આ વખતે પાટણની અંદર જે ઇલેક્શન થયું એમાં મતગણતરી આપણે થવાની છે કે 4 જૂને પરિણામ આવવાનું છે, પણ 2019 કરતા આ વખતે રેશિયો ઓછો છે, 57% જેટલું મતદાન થયું છે. 2019માં 61% થયું હતું. આ ઓછું કેમ રહ્યું આ વખતે?
આ લગભગ 3-3.5% જેટલું મતદાન ઓછું થવા પામ્યું છે. એના બાબતે અલગ અલગ ક્રાઇટેરિયા જોઈ શકાય છે. માની લો કે ચૂંટણી વખતે ગરમીનું પ્રમાણ ઘણું બધું વધારે હતું, પરંતુ ગરમી કરતા પણ ઘણા એવા મતદારો છે કે જેમણે એમ જોયું છે કે ભાઈ બંને ઠાકોર ઉમેદવારો છે તો એમને લડવા દો ને, આપણે આમાં પડવું નથી. એટલે ઘણા એવા સમજુ અને બુદ્ધિજીવી વર્ગના એવા મતદારો પણ જોવા મળ્યા છે કે જેઓ મતદાન કરવાથી દૂર રહ્યા છે. આટલી ગરમીમાં લાઈનમાં ઉભા રહેવું, ઘેરથી દૂર જવું, છતાંય જો 5 લાખે મતથી ઉમેદવાર જીતવાના છે તો આપણે મત નહીં આપે તો શું ફરક પડવાનો છે, એવું માનનારા પણ કેટલાક મતદારો રહ્યા છે. બીજી તરફ ચૂંટણીના મુદ્દાઓને લઈને પણ કેટલાક મતદારોએ મતદાન મથકે જવું કે કેમ એને લઈને એવો નિર્ણય કર્યો છે કે ભાઈ એના કરતા તો મતદાન નથી કરવું, એ પણ એક પરિબળ રહ્યું છે. અને ત્રીજું પરિબળ એ રહ્યું છે કે દર વખતે ઉમેદવારોની બાબતમાં પાર્ટી લોકોની અથવા તો મતદારોની પસંદગીના ઉમેદવારો મૂકવાનું પસંદ નથી કરતી. જે તે વિસ્તારના સ્થાનિક ઉમેદવારો હોય, જે તે લોકસભા મત વિસ્તારના પ્રશ્નોથી માહિતગાર હોય, એના પ્રશ્નોને સંસદમાં સારી રીતે ઉઠાવી શકે એવા ઉમેદવારની પસંદગી કરવાના બદલે રાજકીય પક્ષો માત્ર ને માત્ર જાતિવાદના આધારે જ્યારે ઉમેદવારોની પસંદગી કરતા હોય છે તો અન્ય કેટલાક બુદ્ધિજીવી મતદારો છે એ આ કારણે પણ મતદાનથી દૂર રહેવા માંગતા હોય છે. એટલે ચૂંટણી, ઉમેદવાર અને રાજકીય પરિસ્થિતિને ધ્યાનમાં લઈને આ વખતે લગભગ 3-3.5% જેટલું ઓછું મતદાન થયું હોવાનું માનવામાં આવી રહ્યું છે.
તો આ વખતે જે ભરતસિંહ ડાભી છે, chandanji thakor છે, લોકોની પસંદગીના નથી?
ચોક્કસ ઉમેદવારો કોઈ પણ રાજકીય પક્ષ મૂકે એટલે મને કમ અને પસંદગીના તો કરી જ દેવા પડતા હોય છે. ખાસ કરીને જે તે પક્ષ માટે પસંદગીના ઉમેદવાર ગણી શકાય, પરંતુ અનેકવિધ પ્રકારની માન્યતાઓ, અનેકવિધ પ્રકારના પ્રશ્નોથી ઘેરાયેલા મતદારો માટે એ પોતે ઉમેદવારો એવું માનતા હશે કે આપણે લોકપ્રિય છીએ, પરંતુ મતદારોની દ્રષ્ટિએ બધા લોકપ્રિય હોય છે એવું માનવાનું કારણ નથી જ.
આ વખતે ભરતસિંહ ડાભી કે પછી ચંદનજી ઠાકોરે મતદારોને રીઝવવા માટે શું કર્યું? કેટલા ગ્રાઉન્ડ ઉપર રહ્યા તેઓ?
તમામ તમામ પ્રયત્નો કર્યા છે, કારણ કે કાંટેકી જંગ જેવો ટક્કર હતો પાટણ બેઠકનો, અને આ વખતની ચૂંટણીમાં મતદારોમાં પણ એવું બોલાતું થયું કે ભાઈ આ વખત કોંગ્રેસના ઉમેદવાર chandanji thakor મેદાન મારી જશે. આવું જ્યારે બજારમાં વાતાવરણ હવા ફેલાઈ એટલે ચૂંટણીનો જંગ ખૂબ જ રસાકસી ભર્યો બન્યો, કારણ કે જ્યારે એક બાજુ ભરતસિંહ ડાભી જ્યારથી ઉમેદવાર બન્યા ત્યારથી મતદાન પત્યું ત્યાં સુધી 5 થી 7 લાખ મતોની લીડથી હું જીતી રહ્યો છું એવો દાવો કરતા હતા. બીજી તરફ ચૂંટણી પ્રચારમાં બંને ઉમેદવારોના, પરંતુ ભાજપમાં સ્થાનિક સત્તાધારી પક્ષ છે એટલે ભરતસિંહને તો આવકાર હોય, પરંતુ ચંદનજી ઠાકોરને જે રીતે લોકોનો આવકાર મળ્યો, જે રીતે એમને ક્યાંક ઘોડા ઉપર બેસીને ફેરવવામાં આવ્યા, વાસ્તે ગાસ્તે ઢોલ નગારા સાથે એમનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું, તો લોકજુવાળ જોતા એમને પણ લાગ્યું દરેક જગ્યાએ કે નહીં ભાઈ, એક તરફી વાતાવરણ પાટણમાં છે નહીં, chandanji thakor પણ મજબૂત ઉમેદવાર તરીકે આગળ વધી રહ્યા છે અને જો એમને નસીબ યારી આપશે તો કદાચ આ વખતે પાટણમાં ભરતસિંહનો ઘોડો નહીં પરંતુ ચંદનજીનો પંજો લહેરાય તો નવાય નહીં, અને એના કારણે વાતાવરણમાં કસમકસ જંગ અને કાંટેકી ટક્કર જામી હતી.
તો પછી સદારામ બાપાના ભગત આ વખતે કેટલી બાજી મારવાના છે મેદાનમાં?
બસ એ જ જોવાનું છે કે સદારામ બાપાની કૃપા ચંદનજી ઉપર કેટલી થાય છે. બાકી ઈવીએમ છે એની અંદર બધાનું ભવિષ્ય કેદ થઈ ગયેલું છે, પરંતુ મારી દ્રષ્ટિએ તમે કોઈ પ્રશ્ન કરો એ પહેલા એડવાન્સમાં જ હું કહી શકું કે આજની તારીખે જો કેટલી લીડથી કયા ઉમેદવાર જીતશે એની ગણતરી કરવામાં આવે તો કોંગ્રેસે કદાચ 20-25 હજારની લીડની ગણતરી રાખી હશે, અપેક્ષા એટલી હશે, પરંતુ જે પાર્ટી ભરતસિંહ ડાભી કે જે 5 લાખની મતથી જીતવાની ગણતરી રાખતા હતા એમને વિશ્લેષણ ઉપર વિશ્લેષણ કર્યા છે અને અંતિમ તબક્કામાં હવે પરિસ્થિતિ એવી આવીને અટકી રહી છે કે કદાચ 50,000ની લીડ મળે તો પણ ઘણું સારું.
હા જી.
એની ઉપરથી સમજી શકાય છે કે 5 લાખની લીડના દાવા આટલી મોટી સરકારના મંત્રીઓ, સ્ટાર પ્રચારકોને મેદાનમાં ઉતારવામાં આવ્યા હોય, 5 લાખની લીડ મળશે એવી અપેક્ષાઓ પક્ષ જોઈ રહ્યો હોય, છતાંય જ્યારે મતદાન બાદ 50,000ની લીડની ગણતરી કરવી પડે એટલે એના ઉપરથી પરિણામ કેવું હશે સ્પષ્ટ માની શકાય તેમ છે.
એટલે આ વખતે રસાકસી કહેવાની જ છે કે ભરતસિંહને માત આપવાના છે chandanji thakor.
આ પ્રચારના જંગમાં તો આપી જ છે, હવે પરિણામના જંગમાં કેવો પ્રવાહ રહે છે એ જોવાનું રહે છે.
જ્ઞાતિ સમીકરણ કેટલું રહ્યું છે આમાં?
ચોક્કસ જ્ઞાતિ સમીકરણ ઠાકોર વર્સિસ ઠાકોરનો જંગ હતો એટલે રહ્યું જ છે, પરંતુ એમાં પણ ઠાકોરો ગમે ત્યારે ધારો કે રાધનપુરમાં ચૂંટણી હોય તો રાધનપુરની ચૂંટણી નથી કહેવાતી, પરંતુ કે ભાઈ રાધનપુર વાળી કરવાની છે. એનો મતલબ એ હતો કે ભાઈ રાધનપુરમાં ઠાકોર સમુદાયનો વધારે મતદાર હોય તો એક તરફી મતદાન કરવાનું છે. એમ આ તરફે પણ chandanji thakor જયારે 42 ઠાકોર સમાજના આગેવાન રહ્યા છે અને મતદારોમાં એમના મતદારોની સંખ્યા વધારે હતી, એટલે સ્વાભાવિક રીતે જ ચંદનજી તરફી ઠાકોર મતદારોનું પલ્લું ભારે રહ્યું છે.
એટલે આ વખતે 5 લાખની જે લીડનો દાવો ભાજપ કરી રહી છે પાટણમાં એ ખોટો સાબિત થવાનો છે.
બિલકુલ સાચો તો સાબિત નથી જ થઈ રહ્યો.
એટલે 1 લાખ 2 લાખ નહીં, પણ હવે સીધું જ જે સાવ ડાઉનમાં 50,000 મળે તો બી ઘણું છે એમ.
યસ યસ યસ, અત્યારની ગણતરી જે રીતે કરવામાં આવી રહી છે, જે કહેવાય રાજકીય પંડિતો, એમના કહેવાય નિરીક્ષકો, પછી નિષ્ણાતો, એ લોકોએ ખૂબ કસી કસીને જ્યારે ગણતરી કરી છે તો એમનો અંદાજ 50,000 આસપાસ લીડ મળી શકે એવો માનવામાં આવી રહ્યો છે.
તો પછી જે છેલ્લા 5 વર્ષમાં ભરતસિંહ ડાભી કે દેખાય જ ના હોય તો જ પછી આવું પરિણામ આવે, સંસદ તરીકે કોઈ કામગીરી ના કરી હોય ત્યારે.
ચોક્કસ, એટલે ઘણા બધા એવા પરિબળો છે ભરતસિંહ માટેના કે ભરતસિંહ કદાચ જીતશે તો ભરતસિંહ નહીં જીત્યા હોય, પરંતુ નરેન્દ્ર મોદી જીત્યા હશે એવું પાટણ બેઠક ઉપર ગણાશે, કારણ કે લોકોએ ભરતસિંહ ડાભીને પ્રેમથી વોટ આપ્યા નથી, એ એટલું જ સ્પષ્ટ છે. લોકોએ વોટ આપ્યા છે. નરેન્દ્ર મોદી સાહેબે જયારે અપીલ કરી કે અહીં ભરતસિંહ ડાભી નહીં પણ તમારે નરેન્દ્ર મોદી લડી રહ્યા છે, એ રીતે વોટ કરવાના છે. અને ભાજપને માનનારા બહુમતી મતદારોએ પણ મોદી સાહેબને જોઈને મત આપ્યા છે.
તો પછી ભાજપે ભરતસિંહ ડાભીને ફરી વખત કેમ ઉતાર્યા? કોઈ નવો ચહેરો પાટણમાં નતો તેમની પાસે?
નવો ચહેરો ઉતારવામાં એમને જોખમ હતું, કારણ કે સામે કેવા ઉમેદવાર આવશે, આ વખતનું પાટણ બેઠકનું રાજકીય ગણિત બદલાણેલું છે અને એવા સંજોગોમાં નવા ચહેરાને કદાચ પાર્ટીમાં જૂથબંધી થાય, કોઈ ઉમેદવારને અન્ય રીતે ઠાકોર સમાજ સિવાયનો મૂકવામાં આવે અને ઠાકોર સમાજ એક થઈ જાય તો પણ મોટું નુકસાન થાય એવું હતું. એટલે અન્ય ઉમેદવારમાં પડ્યા કરતા ભાજપને એવું વધારે સારું લાગ્યું કે રિપીટ કરવામાં મજા છે અને તો જ પરિણામ મળી શકશે. એટલે નારાજગીના અનેક કારણો છતાં પણ એમને રિપીટ કર્યા છે.
છેલ્લા 20 વર્ષથી ભાજપ હોય કે કોંગ્રેસ, ઠાકોર જ ઉતારે છે, કોઈ બીજી જ્ઞાતિનો ચહેરો નથી તેમની પાસે?
ચોક્કસ, આ તમે જે પ્રશ્ન કર્યો એવો જ પ્રશ્ન પાટણ મત વિસ્તારમાં પણ બુદ્ધિજીવી વર્ગમાં છે કે ભાઈ ક્યાં સુધી આપણે આવું ચલાવી લેવાનું એમ.
બિલકુલ.
આપણા લોકસભાના જે જનસેવક દિલ્હી જવાના છે એ કોઈ જાતિ તરીકે નથી મોકલતા. આ ચૂંટણી જાતિવાદના આધારે કે જાતિવાદની વસ્તી વધારે છે એના આધારે નથી લડાતી. કોઈ પણ ઉમેદવાર રાજકીય પક્ષના લેબલ ઉપર ચૂંટણી લડતો હોય છે, કોઈ એના સમાજના મતોથી નહીં. એમ છતાં પાટણમાં વર્ષોથી જ્યારે ભરતસિંહ ડાભીની પહેલા ધારો કે જગદીશ ઠાકોર હતા, લીલાધર વાઘેલા હતા, તો આ રીતે જે ઠાકોર સમાજને મેદાનમાં ઉતારવામાં આવે છે એટલે ઘણા બધા એવા અન્ય જાગૃત આગેવાનો છે એ ચોક્કસ આ બાબતે હવે સમીક્ષા થાય એવી વિચારણા કરી રહ્યા છે.
છેલ્લા 5 વર્ષની વાત કરીએ તો 2 વખત કોંગ્રેસે જીત હાંસલ કરી છે લોકસભામાં, 3 વખત ભાજપે કરી છે, એટલે આ વખતે પાછું કોંગ્રેસ આવે છે પાટણમાં.
આવે છે એવું તો કહી શકાય, નક્કી નથી, પરંતુ કદાચ chandanji thakor 15-20 હજાર જેટલી પાતળી સરસાઈથી જો આ બેઠક હારશે તો એ કોંગ્રેસ માટે તો મોટી જીત સમાન ગણાશે. કારણ કે જ્યારે ભરતસિંહ ડાભી અગાઉ એટલું બધું પવન હતો નહીં ભાજપનો, છતાં જ્યારે જો 1,93,000 જેટલા જંગી મતોની લીડથી જીતતા હોય તો આ વખતે રામ મંદિર છે, 370ની કલમ છે, ભાજપે અનેકવિધ રાષ્ટ્રીય મુદ્દા પ્રજાની સમક્ષ મૂક્યા હતા. ત્રીજી વખત વડાપ્રધાન કે જે પાટણને કર્મભૂમિ માને છે એ દેશની ગાદી ઉપર ત્રીજી વખત જ્યારે હેટ્રિક કરવાના હોય તો આ બધા અનેક મુદ્દાઓ હતા, એને લઈને મતદારોએ મતદાન કર્યું છે. એટલે ભાજપમાં ભરતસિંહ જીતશે તો એનો શ્રેય નરેન્દ્ર મોદી જીતી રહ્યા છે એ રીતે જ જોવાશે.
તો એટલે આ વખતે મતદારોએ નક્કી કર્યું હતું કે ચંદનજી તરફી આપણે રહેવાનું છે.
બદલાવ ઝંખી રહ્યા છે ચોક્કસ. પાટણ લોકસભા મત વિસ્તારના લોકો 2 ટર્મથી ભાજપના લીલાધરભાઈ વાઘેલાનું 5 વર્ષનું નેતૃત્વ જોયું છે અને 5 વર્ષ ભરતસિંહ ડાભીનું પ્રતિનિધિત્વ કેવું રહ્યું એ પણ જોયું છે. એટલે પાટણ મત વિસ્તારના પ્રશ્નો જ ઘણા બધા છે, પણ એને જે તે પ્લેટફોર્મ ઉપર કઈ રીતે ઉઠાવવા એની સૂઝબૂઝ આવડત જ્યાં સુધી ઉમેદવારમાં અથવા ચૂંટાયેલા જનસેવકમાં ના હોય ત્યારે ચોક્કસ લોકો પણ કોને મત આપવો એ બાબતે સમીક્ષા કરતા હોય છે. અને એ રીતે આ વખતે લોકોએ ભરતસિંહ ડાભીને એક વખત આરામ આપવો જોઈએ એવું પણ વિચાર્યું હતું, એવું મતદાન વખતે જોવા મળ્યું હતું.
પાટણનો કેટલો વિકાસ થયો છે, કેટલો હજુ પાટણ ઝંખી રહ્યું છે? કોઈ નવા સંસદ આવે તો એમને લઈને.
પાટણના વિકાસની વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકારની કોઈ ગ્રાન્ટોથી પાટણનો વિકાસ થયો હોય એવું બહુ ઓછું રહ્યું છે. આનંદીબેન પટેલ કે જેઓ પાટણનું પ્રતિનિધિત્વ કરતા હતા એ પાટણના ધારાસભ્ય બન્યા એ પછી જ પાટણનો સાચો વિકાસ થયો છે અને જોવા મળ્યો છે. સૌથી પહેલા કોંગ્રેસના વિજયકુમાર ત્રિવેદી કે જે પાટણનું પ્રતિનિધિત્વ કરતા હતા વર્ષો પહેલા, ને એમણે પાટણ એ મંત્રી પણ હતા. આજની તારીખે પાટણમાં બે જ વ્યક્તિઓને લોકો યાદ કરે છે, એક વિજયકુમાર ત્રિવેદી અને એક આનંદીબેન પટેલ, કે જેમણે ધારાસભ્ય તરીકે ઘણા બધા વિકાસના કામો કર્યા કે વર્ષો સુધી લોકો યાદ કરી શકે. પરંતુ કેન્દ્ર સરકારમાં એવા કોઈ પણ સાંસદ હજુ સુધી ગયા નથી કે જેમણે એવા કામો કર્યા હોય કે લોકો એમનું નામ લઈને કોઈ કામ બતાવી શકે. એટલે સ્વાભાવિક રીતે છે કે પાટણમાં છેલ્લા 2 વર્ષ 2 ટર્મથી ભાજપના સાંસદો ચૂંટાયા છે, પરંતુ વિકાસની બાબતમાં પાટણને કોઈ લાભ મળ્યો નથી. હા, એટલું ચોક્કસ કહી શકાય કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની લાગણી પાટણ તરફ રહી છે. એમણે યુનેસ્કો દ્વારા પાટણને વર્લ્ડ હેરિટેજમાં રાણીની વાવને સ્થાન અપાયું છે.
પાટણ ભીલડીનો રેલવેનો પ્રશ્ન લાંબા સમયથી અટવાયેલો હતો, એનો પણ નિકાલ તેઓ લાવી શક્યા છે. અને ભવિષ્યમાં પણ પાટણને કદાચ કોઈ સારો પ્રોજેક્ટ આપીને એમના દિશા દ્રષ્ટિમાં વિકાસની કોઈ દ્રષ્ટિ હશે, પરંતુ ચૂંટાયેલા સાંસદો કોઈ સારો કેન્દ્રીય પ્રોજેક્ટ લાવ્યા હોય અથવા પાટણમાં કોઈ મોટી એવી ઇન્ડસ્ટ્રી કે કોઈ પ્રોજેક્ટથી પાટણનો વિકાસ થયો હોય એવું તો કોઈને દેખાય એવું જોઈ શકાતું નથી.
5 લાખની લીડ ક્યારે સંભવ છે?
લગભગ તો સંભવ નથી જ, કારણ કે 5 લાખ એટલે એનો મતલબ એવો છે કે ઉમેદવાર જ પછી તો એવો છે કે સામે ઉમેદવાર બીજો એમ જ કહી દે કે ભાઈ તમે 5 લાખથી જીતવાના છો તો અમારા મેદાનમાં ઉભા રહેવાની જરૂરત જ નથી. પરંતુ આ તો એક પ્રકારનો માહોલ ઉભો કરવા માટેનું આ સૂત્ર હોય એવું પાટણમાં જોવા મળ્યું છે.
કારણ કે સીઆર પાટીલે છાતી ઠોકીને કહ્યું હતું કે 5 લાખની લીડ સાથે જીતીશું અને એમની સાથે 26માંથી 26 જીતવાના છીએ.
ચોક્કસ સીઆર પાટીલે જ્યારે ચૂંટણી વખતે પહેલી બેઠક પાટણમાં કરી અને એમના જે બુથ લેવલના આગેવાનો કાર્યકરો દ્વારા, ત્યારે એમણે આ જ કહ્યું હતું કે ભાઈ 5 લાખથી ઓછી પાટણ બેઠક ઉપર લીડ નથી જોઈતી. અને ગત વખતે જે પ્રમાણે પાટણ લોકસભાની બેઠકો ઉપર ક્યાં આપણને માઇનસ હતું એ બધાએ એની બરાબર ગણતરી કરીને ચોકસાઈથી આ વખતે વધુમાં વધુ મતદાન કરીને 5 લાખની લીડ તો લાવવાની જ છે. પરંતુ 5 લાખની લીડ પાટણ બેઠક ઉપર તો માત્ર કાર્યકરોને એક પ્રકારે ધમધમતા રાખવા માટે અને એમને મહેનત કરતા રાખવા માટેનું એક સૂત્ર જ પુરવાર થયું હોય એવું આ વખતની ચૂંટણીમાં જોવા મળ્યું છે.
કાર્યકરોમાં ક્યાંય અસમંજસ નથી ને કે જ્યારે ભરતસિંહ ડાભીને ટિકિટ ભાજપે આપી ત્યારે?
શરૂઆતના તબક્કે ચોક્કસ હતી, કેટલાક કાર્યકરોમાં નારાજગી હતી કે ભરતસિંહ ડાભીની જગ્યાએ અન્ય કોઈને ઉમેદવાર મૂકવામાં આવ્યા હોત તો અમે ડબલ મહેનતથી કામ કરત અથવા ઉમેદવારના નામ સાથે કામ કરત, ભાઈ અમને જીતાડવાના. પરંતુ આ વખતે ચોક્કસ ભાજપના કાર્યકરો સમર્પિત અને નિષ્ઠાવાન છે, એમણે ચોક્કસ મહેનત કરી છે. પરંતુ ભરતસિંહ જીતે એ માટે નહીં, પરંતુ મોદી સાહેબને પાટણથી એક કમળ મળે એ માટે એમણે મહેનત કરી છે.
એટલે આ વખતે મતદારોએ પણ નક્કી કર્યું હતું કે ચલો ચંદનજી ઠાકોરને આપણે મોકો આપવાનો છે, પરિવર્તન જોઈએ છે, પુનરાવર્તન નથી જોતું. એમની સાથે ભાજપના કાર્યકરોએ પણ એવું વિચાર્યું કે મોદી સાહેબને ચૂંટો, ભરતસિંહ ડાભીને આપણે નથી ચૂંટવા.
અને ચોક્કસ ઓછી લીડ આવશે એટલે સ્વાભાવિક સંદેશ તો જવાનો જ છે કે ભાઈ ભરતસિંહ ડાભી મતદારોનું મન જીતવામાં નિષ્ફળ રહ્યા છે. મત મળ્યા છે પરંતુ 1,93,000ના ડબલ થવા જોઈએ. આટલું સારું વાતાવરણ હોય, મોદી સાહેબનું નામ હોય, બધે શ્રી રામ રામનો નાદ ગુંજતો હોય, ભાજપ ભાજપ થઈ રહ્યું હોય તો ભગવો લહેરાવો જોઈએ. પરંતુ પાટણમાં ભગવો લહેરાશે પરંતુ એ મોદી સાહેબના નામે લહેરાશે અને એ પણ બહુ ઓછી લીડથી લહેરાશે.
એટલે આ વખતે ભરતસિંહ ડાભીએ બેસી જ રહેવાનું છે. આ વખતે પાટણની જનતા પરિવર્તન ઈચ્છી જ રહી છે. 100% આ વખતે એવું દેખાય છે.
દેખાય છે 100%, અને લોકોને પણ વિશ્વાસ છે. જ્યાં પણ માનો કે 100 માણસોને પૂછવામાં આવે તો એમાં 70 એવા હશે કે એ મને એવું તો કે છે કે કદાચ ચંદનજી આ વખતે મેદાન મારી જશે. એટલે જયારે લોકોનો મત જે રીતનો હોય તો એ પ્રમાણે જે તે ઉમેદવારના તરફેણમાં પવન વહેતો હોય એવું લાગે છે.
યુવાનો શું કહી રહ્યા છે?
પરંતુ આ તો ચૂંટણી છે, હવે ઈવીએમ અંતિમ તબક્કે કોના તરફી કળશ ઢોળે છે એ તો હવે મતદારોએ કોને મત આપ્યા છે 4 તારીખે જ સાચું ચિત્ર સ્પષ્ટ થઈ શકે.
યુવાનોનો કેવો મિજાજ છે?
યુવાનોનો મિજાજ 100% બહુ સાચી વાત છે, કારણ કે યુવાનો સાચા મતદારો યુવાનો છે. એ પરંપરાગત રીતે કોઈ પણ પક્ષના ઢાંચામાં બંધ બેસેલા નથી કે ભાઈ ચોક્કસ પાર્ટીને જ વોટ આપવાથી દેશનો કે મત વિસ્તારનો વિકાસ થશે.
બિલકુલ
મતદારોનો મન હવે અત્યારે જેમ બદલાતું રહે છે એમ યુવાનો, યુવા મતદારો છે એમણે ચોક્કસ રાષ્ટ્રહિત તો જોયું જ છે, પરંતુ પોતાના મત વિસ્તારનું પણ હિત જોઈને એમણે મતદાન કર્યું છે. કારણ કે 10 વર્ષની 2 ટર્મ જોઈ છે યુવાનોએ, એમણે પણ સર્વેક્ષણ કર્યું છે કે ભાઈ આપણે 10 વર્ષથી મતદાન કર્યું હોય તો આ વખતે શું કરવું જોઈએ કે જેનાથી આપણા મતનું પણ મૂલ્ય જળવાય. સાચા અર્થમાં પાટણ લોકસભા મત વિસ્તાર જે પછાત છે તો એનો કંઈક ઉદ્ધાર થાય, વિકાસ થાય.
બિલકુલ.
યુવા મતદારો બેરોજગારો છે તો એમને કંઈક સારી રોજગારીની તક મળી શકે, એ માટે પણ એમણે બદલાવ કરવા માટે પણ મતદાન કર્યું છે.
ભરતસિંહ ડાભીએ કોઈ કામ કર્યા યુવાનોને રોજગારી આપવાના પાટણમાં?
ના, યુવાન ભરતસિંહ ડાભી ઓલ ઓવર જોવામાં આવે તો પણ એવા કોઈ કામ નથી કર્યા કે જે પાર્ટીના આગેવાનો કાર્યકરો પણ મતદારોને કહી શકે. એટલે યુવાનો માટે તો એવું ચોક્કસ કોઈ એવું કામ થયું જ નથી કે જેને લઈને યુવાનો એમના પ્રત્યે હેત દ્રષ્ટિ રાખી શકે.
બિલકુલ. એટલે આ વખતે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ભાજપ અને કોંગ્રેસ વચ્ચે રસાકસી જામવાની જ છે. જે 5 લાખની લીડની જે આશા વ્યક્ત ભાજપ કરી રહ્યું છે, ક્યાંક 50,000ની એમ કે મળી જાય તો બી સારું છે.
એટલે ચોક્કસ 10% લીડ થાય જ્યારે 5 લાખની વાત હોય અને એના 10% 50,000 થાય એટલી લીડ, એટલે 90% તમારે તમારા જે સૂત્ર હતું, તમારો જે અંદાજ હતો, તમારું જે લક્ષ્ય હતું એમાં 90% પીછેહટ કરવી પડી હોય એનો મતલબ સ્પષ્ટ છે, જીત તો એક મતથી પણ જીત છે અને 5 લાખથી જીતો તો પણ જીત છે, પરંતુ જીતના આધારે જો ઉમેદવારની લોકપ્રિયતાનો પણ અંદાજ લગાવી શકાતો હોય છે.
બિલકુલ. રમેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
આપનો પણ આભાર ખૂબ ખૂબ. જી.
તો હવે એ જોવાનું છે કે જ્યારે 4 જૂને પરિણામ આવવાનું છે, આ વખતે પાટણ બેઠક પર તો ખરાખરીનો જંગ જામવાનો છે. chandanji thakor વર્સિસ જે ભરતસિંહ ડાભી છે, લોકો પણ પરિવર્તન ઈચ્છી રહ્યા છે, તેમને પુનરાવર્તન નથી જોતું. ત્યારે હવે એ જોવાનું છે કે 4 જૂને કોણ બાજી મારવાનું છે. તમે પણ કોમેન્ટ કરીને અમને જણાવશો કે તમે શું ઈચ્છી રહ્યા છો, પાટણમાં આ વખતે કોણ આવી રહ્યું છે. તો નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.